Friends, welcome to Meaning in Gujarati channel. Wild. Wild શબ્દનો અર્થ જંગલી, મૂળ કુદરતી અવસ્થામાં રહેલું, પાળેલું કે ખેડેલું નહીં, અણસુધરેલું, તોફાની, બેકાબુ, બેકાયદા, પ્રક્ષુબ્ધ, ખળભળી ઉઠેલું, તીવ્ર ઈચ્છાવાળું, ઉત્તેજિત, ઉદ્દામ વૃત્તિવાળું, ઉત્સાહી, અવિચારી, સાહસિક, ઠેકાણા વગરનું કે અવ્યવસ્થિત થાય છે. Wild શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A herd of wild goats was grazing. એટલે કે જંગલી બકરીઓનું ટોળું ઘાસ ચરતું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. There is an expanse of wild moorland. એટલે કે ત્યાં જંગલી ઘાસ અને ઝાડવાનું એક વિશાળ ક્ષેત્ર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He made wild accusations. અર્થાત તેણે અવિચારી આરોપો મૂક્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.